જૈન શાસનને સમર્પિત જૈન એલર્ટ ગ્રુપ ઓફ ઘ્રાંગધ્રા દ્વારા ઝુંપડપટ્ટી વિસ્તારમાં ત્રણસોથી વધારે લોકોને બ્લેન્કેટ વિતરણ કરવામાં આવ્યું. ઠંડીની સિઝનમાં ઘણા લોકો નીચે ધરતીને ઉપર આબ નીચે નભે છે. તૂટી ફૂટી સુદામાની ઝૂંપડી જેવું જેઓનું રહેઠાણ છે. ઠંડીની ઋતુમાં ગરીબ પરિવારો માટે બ્લેન્કેટ વિતરણ અને માત્ર ધર્મ કાર્ય જ નહીં, પરંતુ માનવતાની સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પણ છે. આ કાર્ય માત્ર શારીરિક ગરમી જ પૂરી પાડતું નથી, પરંતુ તેના મનમાં આશા અને ઉત્સાહનું બીજ પણ વાવે છે. બ્લેન્કેટ વિતરણ એ માનવતાની સેવાનું એક ઉત્તમ ઉદાહરણ છે. આપણે સૌએ મળીને આવા કાર્યોમાં ભાગ લઈને ગરીબો અને નિરાધારોની મદદ કરવી જોઈએ. ઠંડીની ઋતુમાં ગરમીની સ્પર્શ આપીને આપણે માનવતાનો ધર્મ પાળી શકીએ. બ્લેન્કેટ વિતરણ દ્વારા ગરીબ લોકોને ઠંડીથી બચાવી શકાય, ઠંડીથી થતી બીમારીઓથી બચાવવામાં મદદ મળે છે. આ કાર્ય દ્વારા માનવતાવાદી મૂલ્યોને પ્રોત્સાહન મળે છે અને સમાજના નબળા વર્ગો પ્રત્યેની જવાબદારી નિભાવી શકાય છે. તેવા ઉમદા માનવતાના ધર્મને સાર્થક કરવા જૈન શાસનને સમર્પિત ધ્રાંગધ્રા જૈન ગ્રુપ દ્વારા ધ્રાંગધ્રા ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા ત્રણસોથી વધારે લોકોને બ્લેન્કેટ વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report.